ગુજરાતના વાતાવરણને લઈ દોસ્તો ભર શિયાળાની અંદર ચોમાસાની જેમ ગુજરાત રાજ્યમાં માવઠાને લઈ હાલ મોટા તાજા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આપણે આજના વિડીયોની અંદર દોસ્તો જાણીશું કે ગુજરાતની અંદર આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વાતાવરણીય પલટો આવી શકે છે, કારણ કે અમે તમને અત્યારે તમે જોઈ શકો છો ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ, જેમાં અત્યારે દક્ષિણી ભારતના રાજ્યોની અંદર ચોમાસું ધમાકેદાર રીતે વરસાદ આપી રહ્યું છે. એટલું જ નહીં, અત્યારે દક્ષિણી અરબ સાગરના ભાગોની અંદર તો સિસ્ટમો પણ જોવા મળી રહી છે ને તમે અત્યારે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર એક ડિપ્રેશન લેવલની એક મોટી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતથી માંડી સૌરાષ્ટ્રના વાતાવરણમાં આવી ચૂક્યો છે મોટો પલટો. અહીં તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર, મુંબઈ લાગુના વિસ્તારોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા, નાસિક લાગુના વિસ્તારો તો આ સાથે જ આપણા ગુજરાતના વલસાડના કપરાડા માંડીથી લઈ ડાંગ, સાપુતારા સુધીના દક્ષિણી ગુજરાતના ભાગોમાં તીવ્ર વીજળીના કડાકા સાથેનું માવઠું થયાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, આપણે દોસ્તો બાવીસ ત્રેવીસ તારીખથી લઈ ફરી ગુજરાતમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ ઉપર તમે જોઈ શકો છો વરસાદને લઈ હાલ મોડલોની એક ચોંકાવનારી અપડેટ સામે આવી રહી છે અને આ માવઠું જાણીશું કે ગુજરાતના કયા વિસ્તારોમાં પડી શકે છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત Ambalal patelની પણ આગાહી જાણીએ. એ પહેલાં તો તમે અમારી દોસ્તો i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારે આપને જણાવી દઈએ કે અત્યારે દક્ષિણી પશ્ચિમનું જે ચોમાસું ગુજરાતમાં હતું તે અત્યારે સમગ્ર ભારતમાંથી વિદાય લઈ ચૂક્યું છે અને અત્યારે જે વરસાદ દક્ષિણી ભારતના ભાગોમાં શરૂ છે. દક્ષિણ ભારતની અંદર છ મહિના સુધી ચોમાસું ચાલતું હોય છે. અત્યારે બંગાળની ખાડી અને તેને લાગુના અરબ સાગરની અંદર ધમાકેદાર એક્ટિવિટીને લઈ અરબી સમુદ્રની અંદર દોસ્તો પાછલા બે પાંચ દિવસથી એક મોટી વરસાદી સિસ્ટમ ભમી રહી છે ને જેના વરસાદી વાદળાઓ તમે જોઈ શકો. કર્ણાટક તો ગઈકાલ સાંજના સમયગાળા દરમિયાન તો મહારાષ્ટ્રથી લઈ આપણા ગુજરાતના દક્ષિણ ગુજરાત કાંઠા સુધીના ભાગોમાં આવ્યા. આ સાથે જ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોના વાતાવરણમાં પણ પલટો નોંધાણો છે અને જાણીશું કે હવે આજે ગુજરાતના કયા વિસ્તારોના વાતાવરણમાં આવી શકે પલટોને, જેમાં અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો ધોધમાર વરસાદ પડવાની પણ રહેલી છે સંભાવના. આપણે જાણીશું કે કયા વિસ્તારોમાં આજે માવઠું થવાની સંભાવના છે, કયા વિસ્તાર. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે જોઈ શકો છો બાવીસમી ઓક્ટોબરનો આગાહીનો જે નકશો રજૂ કર્યો છે, જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર તે ભાગોમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો હળવોથી મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની આગાહી અહીં આપી દેવામાં આવી છે.
અત્યારે દોસ્તો ચોમાસું પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ જે ગુજરાતના આ દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદી માવઠું જોવા મળી રહ્યું છે તેની વધુ સંભાવના ખાસ કરીને વલસાડ, તાપી, ડાંગ અને નવસારી આ ચાર જિલ્લાની અંદર છૂટો છવાયો બપોર પછી, એમાં પણ સાંજથી આપ જોઈ શકો છો ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખના આગાહીના નકશાની અંદર પણ એ જ દક્ષિણી ગુજરાતના તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જેવા ચાર જિલ્લાની અંદર ગાજવીજ સાથેના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં માવઠાનો આ દોર લાંબો ચાલી શકે છે ને પચીસ તારીખ પછી તો અહીં તમે જોઈ શકો છો હવામાન વિભાગે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ ત્રણ અને દક્ષિણી ગુજરાત એમાં પણ મધ્ય ગુજરાત સુધીના છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓની અંદર દોસ્તો પચીસ છવ્વીસથી લઈ જોઈ શકો સત્યાવીસ ઓક્ટોબર આજુબાજુના સમયગાળા ઉપર તો ગુજરાતના ઘણા જ તે જિલ્લાના વિસ્તારોની અંદર છૂટો છવાયો ગાજવીજ સાથેનો હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની આગાહી અત્યારે હવામાન વિભાગ તરફથી જ આપી દેવામાં આવી છે. આથી ખાસ ગુજરાતના જિલ્લાના ખેડૂતોએ આવનારા દિવસોમાં સાવચેતી રાખવી પડશે. જો કે દોસ્તો આ માવઠું કોઈ ભારે ન હોય, પરંતુ હળવા મધ્યમ પ્રકારના માવઠાની સંભાવના છે અને જેને લઈ તમે જોઈ શકો છો પંચમહાલ, દાહોદ, પૂર્વ ગુજરાત, વડોદરા, આ સાથે છોટાઉદેપુર, ભરૂચ લાગુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથના વાતાવરણની અંદર પણ પલટાની સાથે આ રીતને માવઠાનો દોર ચાલે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે જાણી લઈએ કે ગુજરાતની અંદર બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખથી લઈ અને આવનારા જેમાં નવેમ્બર મહિના સુધી જે માવઠાની સંભાવનાઓ ઊભી થઈ રહી છે. સૌથી પહેલાં તો અહીં તમે જોઈ શકો છો દોસ્તો આજની આગાહી ઉપર આપણે નજર કરીએ તો ખાસ કરીને બપોર પછીના સમયગાળા દરમિયાન અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર એક મોટી વરસાદી સિસ્ટમ કે જે કેરળ અને કર્ણાટકના દૂરના અરબ સાગરની અંદર સક્રિય જોવા મળી રહી છે. અરબી સમુદ્રની અંદર સક્રિય આ ડિપ્રેશન લેવલ સુધીની સિસ્ટમ દોસ્તો અરબ સાગરથી લઈ અહીં તમે જોઈ શકો છો આપણા ગુજરાતના વાતાવરણ સુધી તેના પૂંછડિયા વાદળાઓ આવી રહ્યા છે ને જેમાં ગઈકાલે તો મહારાષ્ટ્રના કેટલાક ભાગો જેમાં મુંબઈના અમુક ભાગોની અંદર ધોધમાર વરસાદ દોસ્તો પડ્યો છે. ત્યારે આજે પણ રાજ્યની અંદર અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્રના આ સાથે જ દક્ષિણી ગુજરાતના એમાં પણ પૂર્વ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો માવઠું થવાની સંભાવના ઊભી થઈ રહી છે. જેમાં અમે તમને વિસ્તાર વાઇઝ જણાવીએ તો તમે જોઈ શકો છો વલસાડના વાપી, ભિલાડ, આ સાથે જ ઉડવાડાથી માંડી અને એમાં પણ વલસાડના ડાંગ, કપરાડાથી ધરમપુર સુધીના વિસ્તારોથી લઈ આમ દક્ષિણી ગુજરાતના નવસારી, ડાંગ, વલસાડ અને તાપી, વ્યારા તો અમુક સુરત સુધીના પંથકોની અંદર ગાજવીજ સાથેનું દોસ્તો હળવું માવઠું થાય તેવી સંભાવના આજે ઊભી થઈ રહી છે. એટલું જ નહીં, પૂર્વ દક્ષિણ ગુજરાતના એમાં પણ નર્મદા, ડેડિયાપાડા, તંખાળા આજુબાજુના વિસ્તારોથી લઈ છોટાઉદેપુર, દાહોદના વાતાવરણની અંદર પણ પલટો આવે અને વાદળિયા વાતાવરણથી લઈ આ વિસ્તારોમાં અમુક જગ્યાએ હળવા છાંટછૂટ સ્વરૂપેનું માવઠું નોંધાય. તો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો, જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી લાગુના કેટલાક વિસ્તારોમાં વાદળિયા વાતાવરણની સંભાવના ઊભી થઈ રહી છે. અરબી સમુદ્રની સક્રિયતાના કારણે દોસ્તો સૂકા પવનો ગુજરાત ઉપર આવવાને લઈ અને ઓછા જોવા મળી રહ્યા છે ને જેના કારણે વાતાવરણની અંદર ગરમીનું પ્રમાણ પણ વધે, તાપમાનનો પારો વધી શકે છે. અને તમે જોઈ શકો છો, અમે તમને ત્રેવીસ ઓક્ટોબરનો ગુજરાતનો આગાહીનો નકશો અહીં બતાવી રહ્યા છીએ અને જેમાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોથી લઈ દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણની અંદર આ રીતના વાદળિયા વાતાવરણની સંભાવના રહેશે. દક્ષિણ ભારતની અંદર ચોમાસું અત્યારે ધમાકેદાર વરસાદ આપી રહ્યું છે અને તેજ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની આ સિસ્ટમો ગુજરાત સુધી ભેજ લંબાવી રહી છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં શરૂ થયેલા માવઠાની ગતિવિધિ આગળના દિવસોમાં પણ રહે. અને જેમાં તમે જોઈ શકો છો દોસ્તો, પચીસ તારીખ પછી તો ગુજરાતની અંદર એક હળવાથી લઈ મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે માવઠું થાય તેવી અત્યારે યુરોપિયન મોડલની અપડેટ સામે આવી રહી છે. આપણે દોસ્તો એ માવઠું રાજ્યના કયા વિસ્તારોમાં કઈ કે કેવું નોંધાય એ પહેલાં સૌથી પહેલાં અહીં અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી અંગેની જે સિસ્ટમો છે તે અંગેનું જે અત્યારનું લેટેસ્ટ બુલેટિન સામે આવી રહ્યું છે તે બતાવીએ. દોસ્તો, અરબી સમુદ્રની અંદર અત્યારે જે વેલ માર્ક લો પ્રેશર જોવા મળી રહ્યું છે તે ધીમે ધીમે નબળું પડ ખાસ મજબૂત થાય અને આવનારી ચોવીસ કલાકમાં મજબૂત થવાની સાથે તે ડિપ્રેશનમાં પરિવર્તિત થાય તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે. તો બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ અત્યારે ઊભી થઈ રહી છે ને તે પણ અત્યારે વેલ માર્ક લો પ્રેશર સુધી જોવા મળી રહી છે ને ખાસ આવનારી ચોવીસ કલાકમાં જેમાં પણ સાઉથ આંધ્રપ્રદેશ, આ સાથે જ પુડુચેરીથી તમિલનાડુના ભાગોની અંદર ત્રાટકે મજબૂત થઈ તે પ્રમાણેની અત્યારની હવામાનની અપડેટ સામે આવી રહી છે. ને તમે અમે તમને દોસ્તો ભારતનું અહીં સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો અરબી સમુદ્રમાં પણ એક વેલમાર્ક લો પ્રેશર જોવા મળી રહ્યું છે આ જગ્યા પર. તો બંગાળની ખાડીમાં પણ આ જગ્યા પર એક વેલમાર્ક લો પ્રેશર છે અને જેના કારણે અત્યારે દોસ્તો શ્રીલંકા, કેરળ, તમિલનાડુ, આ સાથે જ મહારાષ્ટ્રના કેટલાક ભાગોથી લઈ કર્ણાટક સુધીના ભાગોમાં ચોમાસાની ગતિવિધિનો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. અને દોસ્તો મહારાષ્ટ્રના અને ગુજરાત સુધીના વાતાવરણ સુધી આ સિસ્ટમોનો ભેજ આવી રહ્યો છે અને જેના કારણે આ વિસ્તારોની અંદર દોસ્તો માવઠાની ભીતિ ઊભી થઈ રહી છે. અને ત્યારે હવે પછી દોસ્તો અમે તમને ગુજરાતના વાતાવરણમાં જે આવનારા દિવસોમાં માવઠાની સંભાવના ઊભી થઈ રહી છે, દોસ્તો અત્યારે જે માવઠાની સંભાવના જોવા મળી રહી છે તે પચાસ ટકા ગણવી, કારણ કે આવી રહેલા અત્યારના મોડલો જુદી જુદી સંભાવનાઓ બતાવી, યુરોપિયન મોડલની અપડેટ બતાવી રહ્યા છે. અને યુરોપિયન મોડલ અત્યારે ખાસ અરબી સમુદ્રની અંદર જે વેલ માર્ક લો પ્રેશર અહીં જોવા મળી રહ્યું છે, તમે જોઈ શકો છો જેમ જેમ તેવી તારીખ ચોવીસ તારીખ આવી રહી છે તેમ અરબી સાગરની અંદર આ સિસ્ટમ એક મોટું બહોળું સર્ક્યુલેશન ઊભું કરે અને છેક આપણા ગુજરાતથી લઈ મહારાષ્ટ્રના દરિયા સુધી તેની લંબાઈ વધે. અને તમે પચીસ અને છવ્વીસ તારીખ ઉપર નજર કરી શકો છો, એક મોટો શિયર ઝોન અરબી સમુદ્રની અંદર ઊભો થાય અને જેના વરસાદી વાદળાઓ તેવી પચીસ તારીખ પછી તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખથી લઈ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ સુધી સૌરાષ્ટ્રના, જેમાં પણ ખાસ ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તો મધ્ય ગુજરાતના આણંદ, વડોદરાથી અમદાવાદ સુધીના ભાગોની અંદર દોસ્તો અત્યારે કેટલાક વિસ્તારોમાં તો ભારે માવઠું થવાની પણ અત્યારે મોડલોની અપડેટ સામે આવી રહી છે. જો કે અત્યારે આ ફાઇનલ ન ગણાય, પરંતુ ખાસ દોસ્તો તૈયારી રાખજો. પચીસ તારીખ પછી ગુજરાતની અંદર કેટલાક દક્ષિણ ગુજરાતના તો સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું થાય તેવી સંભાવના ઊભી થઈ રહી છે ને તેવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ માવઠાને લઈ આગાહી આપતા જણાવ્યું કે ગુજરાતમાં ભર શિયાળે ફરી ચોમાસા જેવો માહોલ કરે અને ધડબડાટી મેઘરાજા શિયાળાની અંદર બોલાવે તે પ્રમાણેનું માવઠું થાય તેવી અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી રહી છે. અને તમે દોસ્તો અહીં જો કે આ વરસાદ છૂટો છવાયો હશે, એમાં પણ વાતાવરણમાં અત્યારે ભેજ વધવાના કારણે તેમણે ડાંગ, વલસાડ, નવસારી અને તે લાગુના દરિયાના કાંઠાના વિસ્તારોમાં અત્યારે પણ ગાજવીજ સાથેનું માવઠું થાય તો બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં એક નાનું વાવાઝોડું બને તેવી પણ તેમણે આગાહી વ્યક્ત કરી છે. જો આ સિસ્ટમ મજબૂત બનશે તો તેની સીધી અસર ગુજરાતના દક્ષિણ ભાગો પર જોવા મળી શકે ને ફરી વરસાદી માહોલ સર્જાય. આમ તેમણે દોસ્તો આ મહિનાના અંતમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ એક સિસ્ટમ સક્રિય હોવાને લઈ વરસાદ આવી શકે તેવી આગાહી કરી છે. અને આમ તેમણે ઓક્ટોબરના અંતમાં અને નવેમ્બરની શરૂઆતમાં ગુજરાતને ભીજવે તેવો વરસાદ પડે તે પ્રમાણેની આગાહી વ્યક્ત કરી, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં સામાન્ય મધ્યમ તો ઉત્તર ગુજરાતમાં વરસાદી છાંટા, જેમાં ગાંધીનગરથી લઈ કચ્છ સુધીના વિસ્તારોની અંદર વરસાદ પડે, કોઈ વિસ્તાર કોરો નહીં રહે તે પ્રમાણેની આગાહી દોસ્તો અંબાલાલ પટેલે કરી છે.